અંકલેશ્વરમાં ફોર્મ નંબર 7ના આધારે મતદારના નામ કાપવાના કાવતરા સામે અંકલેશ્વરના મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા લઘુમતી કોમના નાગરિકોને મતાધિકારથી વંચિત રાખવાના પ્રયાસો સામે અંકલેશ્વરમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં ફોર્મ નંબર 7ના આધારે ખાસ કરીને લઘુમતી સમાજના અંદાજે 11,500 મતદારોના નામ મતદાર યાદીમાંથી દૂર કરવાની કાવતરાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. આ મુદ્દાના વિરોધમાં તારીખ 21/1/2026ના રોજ અંકલેશ્વર શહેર, અંકલેશ્વર તાલુકો તથા હાંસોટ તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે આવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મતદાર યાદીમાં થયેલી કથિત ગેરરીતિથી તટસ્થ તપાસ થવી તેમજ યોગ્ય અને પાત્ર મતદારોના નામ અખંડિત રાખવા તથા લોકશાહીના મૂલ્યોનું રક્ષણ કરવાની માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો, કાર્યકરો તથા નાગરિકો હાજર રહ્યા હતા. ઉપસ્થિતોએ જણાવ્યું હતું કે મતાધિકાર દરેક નાગરિકનો બંધારણીય હક છે. કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ભેદભાવ સહન કરવામાં આવશે. પ્રાંત અધિકારીએ રજૂ કરાયેલ આવેદનપત્રમાં તાત્કાલિક કાર્યવાહી કરી ન્યાય આપવા માટે અપીલ કરવામાં આવી હતી.
છે કે એસઆઈઆરની પ્રક્રિયામાંથી જ્યારે બધા પસાર થઈ ચૂક્યા, તેમ છતાં કેટલાક ષડયંત્રકારીઓ દ્વારા એક ષડયંત્રની રચના કરવામાં આવી, જેને લોકશાહીનો હનન થયું છે. ત્યારે સમગ્ર મતદારો પસાર થઈ ચૂક્યા પછી પણ 7 નંબરના ફોર્મ ભરી તેમના મતને ચેલેન્જ કરવામાં આવ્યું, જે સદંતર ભારતીય સંહિતાની કાનૂનની ધારાઓની વિરુદ્ધ છે અને ચૂંટણી પંચના નિયમો વિરુદ્ધ છે. છતાં તંત્ર દ્વારા એ ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. કેટલાક બીએલએ 2 જે ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમેલા છે તેમને અમે ફોન કર્યો હતો. તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે કોઈ ફોર્મ ભર્યા નથી, છતાં તંત્ર એની ઉપર કોઈ પગલાં લેવા તૈયાર નથી. ફક્ત અને ફક્ત સાંત્વના આપવાનો પ્રયાસ કરે છે. જેઓ અંકલેશ્વરમાં સતત 35 વર્ષથી ચૂંટાય છે, 35 વર્ષથી, છતાં પણ ફોર્મ નંબર 7 ભરીને આ ષડયંત્ર કાર્ય દ્વારા આપવામાં આવ્યું છે. એ અત્યંત નિંદનીય કામ કહેવાય. વોર્ડ નંબર 4ના સભ્ય શ્રી રફીકભાઈ ઝઘડિયાવાલા, જેઓ સતત 20 વર્ષથી ચૂંટાય છે, તેઓનો પણ ફોર્મ નંબર 7 ભરીને આ ષડયંત્રને અંજામ આપવામાં આવ્યું છે. અમારી માંગ તંત્ર પાસે એટલી જ છે કે સીસીટીવી ફૂટેજ એસપી સાહેબ દ્વારા કબજે કરવામાં આવે અને આ ષડયંત્રકારીઓ કોણ હતા જેઓ લોકશાહીને કામગીરીને અટકાવવાનું અને એમાં અડચણો ઊભી કરવાનું કામગીરી કરતા હતા, તેમને સખતમાં સખત સજા થાય કે જેથી કરીને લોકતંત્રને બીજી વાર કોઈ ચેલેન્જ કરી શકે નહીં. પરંતુ અત્યાર સુધી અમે રજૂઆતો કરતા આવ્યા છે, ફક્ત અને ફક્ત અમને સાંત્વના મળે છે અને સ્થળ ઉપર બીએલઓ દ્વારા કામગીરી કરવાની શરૂઆત કરવામાં આવી છે. જ્યારે બીએલઓ બધા ના કહે છે કે ભાઈ, અમે અમારી કામગીરી સપોર્ટ કરી છે, સવારે જ પણ વિરોધ કર્યો છે આ જ કામગીરીનો, છતાં તંત્ર દ્વારા આમાં કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. જો પ્રક્રિયાને અટકાવવામાં નહીં આવે તો મુસ્લિમ સમાજ હોય, આદિવાસી સમાજ હોય કે અન્ય કોઈ સમાજ જે આનાથી પીડિત છે, તેની સાથે અમે પણ ખભે ખભે મિલાવીને તૈયાર રહીશું અને જ્વલંત આંદોલન કરીશું ને તે તંત્રને ખબર પડે એના વિશે.